ડાલી અને ઉમલાવ ગામોને સ્વચ્છ ભારત મિશન હેઠળ ઘન કચરાના નિકાલ માટે ઈ-રિક્ષાની કરાઈ ફાળવણી. ગુજરાત રાજ્યના માનનીય કેબિનેટ મંત્રી અને બોરસદના ધારાસભ્ય રમણભાઈ સોલંકીના સક્રિય માર્ગદર્શન હેઠળ સ્વચ્છ ભારત મિશન યોજનાના ભાગરૂપે બોરસદ તાલુકાના ડાલી અને ઉમલાવ ગામોને ઘન કચરાના વ્યવસ્થાપન તથા નિકાલ માટે ઈ-રિક્ષાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઈ-રિક્ષાઓને તબક્કાવાર રીતે હરિત ઝંડી આપીને ગામડાઓમાં સેવા માટે રવાના કરવામાં આવી, જેનાથી ગ્રામ્ય વિસ્તારમાં સ્વચ્છતા અભિયાનને વેગ મળશે. આ પ્રસંગે આયોજિત કાર્યક્રમમાં તાલુકા પંચાયતના પ્રમુખ મિહિરભાઈ પટેલ, બોરસદની ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ઉપાધ્યક્ષ યોગેશભાઈ પટેલ, નિયામક હિતેશભાઈ પટેલ, સભ્ય વનરાજસિંહ પરમાર તેમજ સરપંચો દિવ્યેશભાઈ પટેલ અને પંકજભાઈ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી ધર્મેશભાઈ મેકવાનના હસ્તે લીલી ઝંડી બતાવીને આ વાહનોને તેમની નિયત સેવા માટે પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ પહેલથી હવે ગામડાઓમાં ઘરે ઘરે જઈને કચરો એકત્ર કરવાનું કાર્ય વધુ સરળ અને પર્યાવરણને અનુકૂળ બનશે. સ્વચ્છ ભારત મિશનના દ્વિતીય ચરણ અંતર્ગત આ ગામોને કચરાના યોગ્ય નિષ્કાસન માટે સુવિધા મળી છે, જેના પરિણામે ગામડાઓ સ્વચ્છ બનવાની સાથે ઓડીએફ પ્લસ મોડલ બનવાની દિશામાં આગળ વધશે. ગામોમાં ઘન કચરાનું યોગ્ય વ્યવસ્થાપન થવાથી માત્ર સ્વચ્છતાનું સ્તર જ નહીં સુધરે, પરંતુ જાહેર આરોગ્ય અને પર્યાવરણીય ગુણવત્તામાં પણ સુધારો થશે. આ તબક્કે ઉપસ્થિત આગેવાનોએ ગ્રામજનોને આ સ્વચ્છતા અભિયાનમાં સહકાર આપવા માટે અનુરોધ કર્યો હતો.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.